સો જણા તો પ્રસાદ લીધા વગર જાય જ છે. તો આ વખતે બધાને એક અપીલ છે, પ્રસાદ લીધા વગર કોઈ જાય નહીં અને વધુમાં વધુ પ્રસાદ લેવા વ્યક્તિ આવે. આ ગૌ સેવાનું નથી, આ દાતાઓ રાજી થઈને ખવડાવે છે. ગૌ સેવાનું કાર્ય છે, એમાંથી આપણે એક પચાસ પૈસા નથી વાપરતા. ગૌ સેવાના જે પણ પૈસા આવે છે એ પૈસા આપણે વાપરતા નથી. એ તમામે તમામ ઘાસચારાથી માંડીને જે તે સેવા કાર્યોમાં જાય છે એ તો આપણે જોઈએ છે, બરાબર. જો એમાંથી આપણે નથી કોઈ યુઝ કરતા, દાતાઓ દ્વારા થાય છે, તો વધુમાં વધુ હાજરી થાય એ આપણા પ્રોગ્રામનો મેન ઉદ્દેશ રહેશે, બરાબર. એટલે આ વખતે જોઈએ કેટલી હાજરી વધે છે. ગઈ વખતે તો માણસો ઘણા બધા હતા, પણ એના કરતાં પણ આ વખતે થોડા વધારે થાય એવી કોશિશ આપણે બધાએ કરવાની છે. આજુબાજુમાં કોઈ પણ હોય, મતલબ આપણા હિન્દુ ધર્મનો કોઈ પણ વ્યક્તિ હોય તો એમાં આવી શકે છે. એક સેવા કાર્ય છે, સેવા કાર્યનું કોઈ મોહરું હોતું નથી. અને એકવાર આવશે એ પાંચ પચીસ જણને વાત આગળ કરશે એટલે વાત આપણી ઓર આગળ જશે ને આપણા કામ બોલે છે. આમ જે તે ગ્રુપના જે સંચાલકો છે એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે કે પાંચમા વર્ષ સુધીમાં લાખોમાં બેલેન્સ કરી નાખ્યું. એ હું તમને બેલેન્સ બધાને સંભળાવીશ, કેટલી બેલેન્સ છે, કેટલો ખર્ચ થયો છે, ક્યાં યુઝ કરવાનો છે, બધું સંભળાવીશ. પણ એની પહેલા આપણે પ્રોગ્રામ નાનો હોય કે મોટો હોય, તમામ પ્રોગ્રામના મેન જે વડું મથક જે કહેવાય, જે મૂળ કહેવાય પ્રોગ્રામનું જે સ્તંભ, આધાર સ્તંભ, એ છે દાતા. દાતાઓ છે તો જ પ્રોગ્રામ છે. બાકી દાતાઓ વગર તમે એકવાર ફંડમાંથી ખર્ચો, બીજી વાર તમને કોઈ એક રૂપિયો આપે ને તો મને કહેજો, એક રૂપિયો નહીં આપે કોઈ. કેમ નહીં આપે? કે તમે આવેલ ફંડમાંથી એનો યુઝ કરો છો. એટલે દાતાઓ છે તો જ પ્રોગ્રામ છે. દાતાઓને આપણે આગવું મહત્વ, દાતા મોરપીંછ છે, દાતાઓને મહત્વ આપીએ છીએ. એનું કારણ જ આ છે કે દાતાઓ થકી જ આપણે પ્રોગ્રામ કરી શકીએ. તમારે બસો જણનો જમણવાર કરવો હોય તો પણ દાતાની જરૂર પડે, બરાબર. તો સૌ દાતાઓને ખૂબ ખૂબ અભિનંદન. જે પણ સેવા કાર્યમાં વાપરે એને ભગવાન દસ ગણું કરી અને આપશે ધંધાકીય રીતે. ભગવાનના, ગુરુ મહારાજના, ગૌ માતાના કોઈના આશીર્વાદ કોઈને ઘરે પૈસાના કોઈ બંડલ આપી નથી જતો, પણ એ તમારી સેવા કાર્ય હોય એ સેવા કાર્ય તમારી બુદ્ધિમાં પરિવર્તન થાય અને તમને કોઈ નવો આઈડિયા સૂઝે અને તમે નવો ધંધો કરો અને એમાં તમને સારો લાભ થાય, એ તમારા ગુરુ મહારાજના આશીર્વાદ જ સમજો. બધાને આપણે કાર્યક્રમમાં ભોજન પ્રસાદીના દાતાશ્રી છે, એમના હું નામ બોલીશ, બધાને તાળીઓથી વધાવી લેજો. રબારી બેચરભાઈ લસાજી, ગામ રાજકોટ. રબારી સતીશભાઈ હરજીજી, ગામ હરિયાવાડા, ચંદ્રાજી હાર્ડવેર. રબારી જોરાભાઈ રૂપાજી, ગામ પાટરામ. રબારી કરશનભાઈ મુળાજી, ગામ સાતસણ. રબારી શંકરભાઈ ઉકાજી, ગામ જાત. રબારી કરશનભાઈ હરિયાજી, ગામ મોંડલ.
રબારી ઝાલાભાઈ કાળાજી ગામ નેપતળાઈ, રબારી વસનાભાઈ પ્રભુજી ગામ સાતસણ અને રબારી સતીશભાઈ પ્રેમાજી નેપતળાઈ. આ આપણા ભોજન પ્રસાદીના દાતા છે. ખૂબ ખૂબ અભિનંદન.
એક રહી ગયો છે નીચે.
રબારી ધનાભાઈ પુનમાજી, હા, કેટરસની લાઈન આવી ને, હા, એ બી આપણા ભોજન પ્રસાદીના દાતા છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. હવે કેટરસના દાતાશ્રી છે. કેટરસ એટલે આપણે આ બધું બનાવવા વાળું, વાસણો આવે એની એ જ ને? હા, એ એટલે બધું જમણવારમાં પેલા અલગ પાડેલું છે.
રસોઈયો રસોઈયો નાખી.
હા, બરાબર, ઓકે ઓકે. દાતાશ્રી છે ચૌધરી વસંતભાઈ લાલાભાઈ સણવા, ખૂબ ખૂબ અભિનંદન. ચૌધરી વસંતભાઈ પાંચાભાઈ રતનગઢ. અને આ પત્રિકામાં શું છે?
અલગ છે.
પત્રિકામાં બરાબર, પત્રિકામાં બરાબર, ઓકે. ચૌધરી વર્ષા વસરામભાઈ રાયમલભાઈ સણવાલ, ચૌધરી અજમલભાઈ અમરાભાઈ સણવાલ, ખૂબ ખૂબ અભિનંદન. પત્રિકાના દાતાશ્રી છે રબારી શંકરભાઈ મફતલાલ ગામ કુંભર.